જે વાડીએ જવાનું છે ત્યાં જઈને આપણે કપાસમાં ખાતર વાવી અને પાળા બાંધવાના. સનેડાનું એન્જિન ઓઇલ એ બદલાઈ નાખ્યું છે. કપાસના અમુક છોડમાં થ્રીપ આવી ગઈ છે, કેમ કે જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજા મને મજામાં જ છો. સ્વાગત છે તમારું એક આ અમારા નવા વ્લોગમાં. આજે વાડીએ જવાનું છે, ત્યાં જઈને આપણે કપાસમાં ખાતર વાવી અને પાળા બાંધવાના છે, કેમ કે વરસાદ જે છે એ પંદરથી વીસ દિવસથી આવ્યો નથી, એટલે વણને પાવું પડે એમ છે. તો એ પહેલાં આપણે વણમાં ખાતર નાખવું પડશે, એટલે આપણે ખાતરને વાવી દેવાનું છે, એટલે સારું પડશે. પછી આપણે પાળા બાંધીને પાવાનું છે. એટલે પહેલાં આપણે સનેડામાં ઓઇલ જે છે એ બદલાવવું પડે એમ છે, એટલે મારા પપ્પા ઓઇલને એવું લઈને આવી ગયા છે, એટલે ઓઇલ પહેલાં આપણે બદલાઈ લઈએ. આ બળી ગયેલું ઓઇલ છે એ આપણે પહેલાં કાઢી લીધું છે સનેડામાંથી, હવે આ નવું ઓઇલ છે એ નાખી દઈએ આપણે. આ ઓઇલ જે છે એ ગુડ યરનું ઓઇલ છે. હાઇડ્રોલિકના પંપનું ઓઇલ પણ ફેરવવાનું હતું, કેમ કે એ ઓછું થઈ ગયું હતું, એટલે પહેલાં તો આપણે
આખું નાખવું તોડાય એટલે ડબલું દબોળું ન બધું વ્યૂ
કાઢી લીધું છે ઓઇલ ને નવું નાખી દઈએ. ચાર લીટર જેખું આવે એટલે ચાર ડબલા લાવ્યા છે.
અહીં પકડી રાખ, હાલ નળે હેઠે જ ન નીકળે.
સનેડાનું એન્જિન ઓઇલ એ બદલાઈ નાખ્યું છે અને હાઇડ્રોલિકની ઓઇલ પણ બદલાઈ નાખ્યું છે. અને સનેડાની પાછળ આપણે લારી જોડી અને આપણે હાથી જે બનાવ્યું છે ડબ્બો એ મૂક્યું અને ખાતર અંદર અહીંયા મૂક્યું. ત્યાં તો વરસાદ આવવાનો થઈ ગયો છે શરૂ. હજી આ પાળા બાંધવાનું બલૂમ જે છે એ મૂકવાનું બાકી છે, ત્યાં તો વરસાદ આવવાનો શરૂ થઈ ગયો છે. અને આપણે હાથી બનાવી નાખ્યું છે. પહેલાં જ સોગઠામાં આપણે ડબ્બો ફિટ કરી દીધો છે. Sanedo લઈને વાડીએ નીકળી ગયા છે, મારે ટુ વ્હીલ લઈને જવાનું છે, તો સીધા આપણે વાડીએ જ મળીએ. વાડીએ આપણે પગી ગયા છીએ અને ખાતર વાવવાનું શરૂ કરી દીધું છે. આપણે લારી જે છે એ છોડી નાખી છે અને હાથી સનેડા પાછળ જોડી અને હાંકવાનું શરૂ કરી દીધું છે. ખાતર જે છે આપણે ઉરિયા અને ડીએપી બે મિક્સ કરીએ છીએ, એટલે મિક્સ કરીને જ આપણે વાવવાનું છે અને વાવવાનું શરૂ કરી દીધું છે.
બે ઉથલ મારે એટલે ડબ્બો ખાલી થઈ જાય છે, એટલે બે ઉથલ લાગીને અહીંયા આવે એટલે આપણે ડબ્બો ભરવો પડે, એટલે ભેળવીને આપણે કમ્પ્લીટ રાખીએ છીએ. અને Sanedo જે છે એ બીજા ગેરમાં હાકે છે, એટલે ખાતર વ્યવસ્થિત રીતે એક હરખું પડે એટલે બીજા ગેરમાં જ હાકે છે Sanedo. અત્યારે તો ડબ્બો ભરી લીધો છે. કપાસના અમુક છોડમાં થ્રીપ આવી ગઈ છે, કેમ કે પંદર દીથા વરસાદ નથી આવ્યો એટલે તાણ પડી ગઈ છે, એટલે થ્રીપ આવી ગઈ છે. તમને બતાવું, અમુક અમુક છોડવામાં જ આવી છે. જો આમાં થ્રીપ આવી ગઈ છે, પછી આમાં છે છે એ ઓછી છે અને આમાં હસોડી નથી થ્રીપ. આપણે દવાનો છંટકાવ કરી દીધો છે એટલે આ બધી થ્રીપ જે છે એ મરી ગઈ છે. બે દી પહેલાં જ આપણે છંટકાવ કર્યો છે, કેમ કે અમુક અમુક છોડમાં આવી એટલે જ આપણે છંટકાવ કરી દીધો, એટલે આખામાં થ્રીપ થાય નહીં એટલે છાંટી દીધી છે. અને વરસાદની તાણ પડી છે એટલે આપણે ખાતર વાવી અને પાળા બાંધીને આપણે પાવાનું શરૂ કરી દેવાનું છે.
પોણા ખેતરમાં આપણે ખાતર વાવી દીધું છે અને સા થઈ ગયો છે, એટલે રાજુભાઈ મિલવાળા આવ્યા છે સા પાણી પીવા, એટલે સા પાણી પી લે એટલે આપણે પાછું ખાતર વાવવાનું શરૂ કરી દઈએ. હાથક ઉથલ જે છે એ બાકી છે ના બે ઠેલી છે એ ખાતર આપણે લાવવું પડ્યું હતું, કેમ કે હાથ ઉથલ બાકી છે અને ઘટે એમ હતું, એટલે બે ઠેલી આપણી મોટરસાયકલ છે એમાં લઈ આવ્યો હતો. પછી આ તોડી નાખી છે ખાતરની ઠેલી. હવે જેમ ખાતર પૂરું થતું જાય ડબ્બામાં એમ આપણે ભેળવાનું છે, કેમ કે હવે વધનું પડ્યું ન રહે ભેળવેલું, એટલે એ રીતનું આપણે ભેળવાનું છે. એક ડોલ છે, હવે હજી ડબ્બો ભરેલો છે, ખાલી થઈ જાય પછી આપણે પાછું ભેળવીશું. ચા પાણી પી લીધા છે ને પાછું ખાતર વાવવાનું શરૂ કરી દીધું છે. જો આ બાજુ ને આ બાજુ અંધારું થવા માંડ્યું છે. જો વરસાદ આવી જાય તો પાળા ન બાંધવા, તો આજ ને આજ આવે તો, નકર તો પાળા બાંધવા જ જોહે. ખાતર વવાય રહે એટલે પાળા બાંધવાનું શરૂ કરવાનું છે. આખા ખેતરમાં ખાતર વાવી દીધું છે અને ખાતર વાવવાનું જે હાથી હતું એ આપણે સનાડાની પાછળથી છોડી દીધું છે અને Sanedo જે છે એ સાંભળે લઈ ગયા છે, કેમ કે ત્યાં જે છે એ પાળા બાંધવાનું બલૂન ત્યાં પડ્યું છે, એટલે સનેડાની પાછળ જોડી ને પાળા બાંધવાનું આપણે શરૂ કરી દીધું. સનેડાની પાછળ બલૂન જોડી અને પાળા બાંધવાનું શરૂ કરી દીધું છે. લગભગ આઠ કેરામાં પાળા બાંધી દીધા છે. તમને બતાવું, આ રીતે પાળા બંધાઈ ગયા છે અને વચ્ચે પાંહ આપણે પડી રહેવા દીધી છે, કેમ કે પાંહ આપણે નવી કરવી ન પડે એટલે પાંહ પડી રહેવા દીધી છે અને પાળા વ્યવસ્થિત રીતે બંધાય છે, એટલે પાંહ આપણે એ રીતની જ પડી રહેવા દીધી છે. વધનું પાળો આપણે બહુ મોટા નહીં કર્યા અને પાંહ એ ઓછી ન, એટલે આપણે એ રીતનું પાળા બાંધવાનું શરૂ કરી દીધું છે.
આ એક ખેતરમાં આપણે પાળા બંધાઈ ગયા છે, એટલે હવે ઘરે જવાનું છે અને આ ખેતરમાં પાણી પાવાનું છે, એટલે ધોરીઓને એવું કરવાનું બાકી છે. એ હવે કાલ કાલે પાણી પાવાનું છે, એટલે પહેલાં તો આપણે કાલ સવારમાં આપણે ધોરીઓ કરી અને પાણી શરૂ કરી દેવું. એક ખેતરમાં આપણે કમ્પ્લેટ રીતે ખાતર વાવી દીધું અને પાળા બાંધી દીધા છે. આ ખેતર પી જાય એટલે પછી બીજા ખેતરે આપણે પાળા અને ખાતર બે કામકાજ શરૂ કરીશું. અત્યારે આ એક ખેતર આપણે જે છે અને એ પાઈ દઈ એટલે પછી બીજા ખેતરે આપણે પાવાનું શરૂ કરીશું. તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નવા વ્લોગમાં.